બોલેજી લાયો માં આપરું સ્વાગત છે લોકસભાની ચૂંટણી માટે છોટાઓ જે કોંગ્રેસ વધારે મજબૂત બની છે કારણ કે ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બાપ પાર્ટી ના ઉમેદવાર જામસિંહ રાઠવાએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે જાહેરમાં છોટાઓ જે કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી જામસિંહ ભાઈ રાઠવાએ કોંગ્રેસના ઉમેદવાર સુખરામ ભાઈ રાઠવાને ટેકો જાહેર કર્યો છે બાપ પાર્ટીના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું હતું છોટાઉદે લોકસભાની ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહ રાઠવાએ ટેકો કરતા કોંગ્રેસ છોટાઉદેપુરમાં વધારે મજબૂત બની છે આ અંગે તેઓએ જામસિંહભાઈ રાઠવાએ પણ વાત કરી છે મીડિયા સાથે અર્જુનભાઈ રાઠવા પ્રોફેસરે પણ વાત કરી છે અને સુખરામભાઈ રાઠવા ઉમેદવાર તેઓ પણ વાત કરી શું વાત કરી સાંભળી આપ આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે અને આજની જે પ્રેસ વાર્તા છે ખાસ હેતુથી રાખવામાં આવી છે આપણે જણાવતા હું આનંદ અનુભવું છું કે ભારતીય આદિવાસી પાર્ટીના એકવીસ છોડાદેપુર લોકસભાના ઉમેદવાર માનનીય જામસિંહભાઈ રાઠોડ સાહેબ એમની ઉમેદવારી લઈને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ સમર્થન જાહેર કરી રહ્યા છે એ અમારા માટે ખૂબ જ મોટી વાત છે જામસિંહભાઈ સમાજના ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એ લાંબી કારકિર્દી એમને બેંકના મેનેજર તરીકે અધિકારી તરીકે રહી છે અને સમાજના અનેક મુદ્દા ઉઠાવતા રહ્યા છે એવા વ્યક્તિ આ ગઠબંધનની સાથે થાય તો ચોક્કસ

ઉમેદવારી પત્રો ની ચકાસણી સવાર ના અગિયાર વાગે રાખવામાં આવે છે અહીંના ઓબ્ઝર્વર થોડા દસ મિનિટ મોડા થયા છે ચકાસણી દરમિયાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મારો પત્ર માન્ય થતા અહીંયા મારા મિત્ર જગસિંહભાઈ રાઠવા તેઓએ પણ ઉમેદવારી કરી છે

જે ફેલ ગયેલા બોર છે એને રિચાર્જ કરવાનો અને એ રિચાર્જ કરવા માટે જે તે ગામના જે તે ખેતરના ખેડૂતના ખેતરમાં હોય અથવા ફળિયામાં હોય તો એ પાણી બોરમાં નીચે કેવી રીતના ઉતારી શકાય એ બધા ભેગા થઈને પાણી બચાવો ઝુંબેશ ઉપાડીને સિંચાઈ શક્તિમાં વધારો કરવા માટે આદિવાસી